અરવલ્લી શિકા ગ્રામ પંચાયત ખાતે મહિલાઓનો હલ્લાબોલ પચાસથી વધુ મહિલાઓએ ગ્રામ પંચાયત ખાતે હલ્લાબોલ કર્યો હતો પીવાના પાણી અને પ્રાથમિક સુવિધાઓનો ગામમાં અભાવ છે જ્યારે આ મામલે ગ્રામ પંચાયત આગળ માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના શીકા ગામે પીવાના પાણીની સમસ્યા તેમજ અન્ય પ્રાથમિક સુવિધાઓની સમસ્યાઓના કારણે મોટી સંખ્યામાં મહિલાઓ અને ગ્રામજનોએ ગ્રામ પંચાયત ખાતે હલ્લાબોલ કર્યો હતો અને માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો ગામમાં ગંદકી

સપોર્ટ રહ્યો દરેક મેમ્બરો નો સપોર્ટ રહ્યો બાલ બચ્ચાઓ પણ આજે આ કાર્યક્રમ માં આવ્યા છે કે દસ દસ દિવસ થી સીકા ગામમાં પાણી નથી આવ્યું આ પ્રશ્ન સતત બે વર્ષથી ચાલી રહ્યો છે ગટર અવ્યવસ્થા પાણી અવ્યવસ્થા સ્ટેટ લાઈટો ખાલી લેબલ થી સ્ટેટ લાઈટો આ લોકો લગાવી છે સ્ટેટ લાઈટો ચાર મહિના થી અમારી કોઈ સ્ટેટ લાઈટ ચાલુ નથી અત્યારે નવા નવા રોગચાળા ફાટી નીકળ્યા છે ચાંદીપુર રોગચાળા આયા રાખે છે બાલ બચ્ચાઓ નું શું આવા રોગચાળા ફાટી નીકળે છે વૃદ્ધો નું શું આ લોકો ક્યાં જાય પાણી વગર તો જીવન જ નથી એક ટાઈમે ખોરાક વગર વ્યક્તિ રહી શકે છે પાણી વગર ક્યાં વ્યક્તિ રહેવાની પાણી નથી તો જીવન નથી લેખિત રજૂઆતો મોખિક રજૂઆતો અમે દરેક કચેરીઓમાં કરી છે સીએમ સુધી મેં પત્ર લખેલો છે જે હું પુરવાર કરી શકું છું જેની મારી પાસે નોંધ પણ છે તો એ અમારું કોઈ નિવારણ એક વર્ષમાં ના થયું ત્યારે આક્રોશ ભર્યું અને ભયંકર તકલીફ અને સમસ્યા ના વેઠાઈ ત્યારે અમે આ નારી ગ્રામજન અને અમારા પુરુષ ભાઈઓ વડીલો બાળકો બધાને સાથે મળી અને આંદોલન કરવું પડ્યું અને અમારો એક હેતુ છે કે આ અમારા આંદોલન નું નિવારણ વિધિન એક વીક માં કરે નહીં તો અમારી સિકા ગ્રામ પંચાયત ની બોડી સસ્પેન્ડ કરે